પારડી ખડકી મોતીવાડામાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદમાં કંપનીના શેડના પતરા ઉડી જતા લાખોનું નુકસાન. ઝીબો પેપર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં વરસાદી પાણી ભરાઈ જતા પેપર રોલ પલળી જતા અંદાજે રૂપિયા 70થી 80 લાખનું નુકસાન થયું હોવાનું જણાવતા મેનેજર અજય પટેલ. વિવિધ ઘરોના પતરા ઉડ્યા તો કેટલાક વૃક્ષો ધરાશયી સાથે જીબીની લાઇન તૂટતા નુકસાન અને કંપનીમાં પણ નુકસાન થયું હોવાનું જણાવતા કંપનીના પ્લાન્ટ ઇન્ચાર્જ બિપિનભાઈ. પારડીમાં ગત રાત્રિના અચાનક વાતાવરણમાં પલટો સાથે કમોસમી ભારે વરસાદ ગાજવીજ અને પવનના સુસવાટા સાથે વરસ્યો હતો, જેના કારણે જનજીવન ઉપર માઠી અસર વર્તાઈ હતી. પારડી શહેર અને તાલુકાના વિવિધ ગામોમાં તથા માર્ગો પર વૃક્ષ ધરાશયી, ઘરો તેમજ કંપનીના પતરા ઉડી જવા તેમજ જીબી લાઇનને નુકસાન સહિત ઘટનાઓ બનવા પામી હતી, જેને પગલે લોકોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. આ સાથે પારડીના ખડકી રેમન્ડ કંપનીના બાજુમાં આવેલ મોતીવાડાની ઝીબો પેપર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ગતરોજ ભારે પવનના સુસવાટા આવતા કંપનીના શેડના પતરા ઉડી જવા પામ્યા હતા, જેના કારણે કમોસમી વરસાદનું પાણી કંપનીના અંદર ભરાઈ ગયું હતું. આ કંપનીમાં પેપર રોલ બનાવવામાં આવે છે, જે પેપર રોલ કુદરતી આફત વરસાદી પાણીમાં ભીંજાઈ જતા સમગ્ર માલ સામાનને ભારે નુકસાની થઈ હતી. આ અંગે કંપનીના મેનેજર અજય પટેલ અને પ્લાન્ટ ઇન્ચાર્જ બિપિનભાઈએ જણાવ્યું હતું કે શેડના પતરા ઉડી જતા વરસાદી પાણી અંદર ભરાઈ જતા પેપર રોલ પલળી જવા પામ્યો હતો, જેના કારણે અંદાજે રૂપિયા 70થી 80 લાખનું નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું. તેમજ આસપાસના ગામડાઓમાં ઘરોના પતરાઓ ઉડી જવા પામ્યા હતા. કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશયી થતા જીબી વીજ પુરવઠાની લાઇન ખોરવાઈ હતી. ઝીબો પેપર ઇન્ડસ્ટ્રીઝ કંપનીને મોટું નુકસાન થયું હતું અને ગરીબ પરિવારના લોકોના ઘરોને પણ નુકસાની વેઠવાનો વારો આવતા તેઓએ તંત્ર પાસે રાહત આપવાની આશા વ્યક્ત કરી હતી.
ગઈકાલે વાતાવરણમાં ભારે પલટો થવાથી, વાવાઝોડું સાથે વરસાદ ફૂંકાવાથી અમારી કંપનીમાં ખડકી ગામે આવેલી રેમન્ડ કંપનીની બાજુમાં ઝીબો પેપર ઇન્ડસ્ટ્રીઝ કરીને કંપની છે, એના ભારે વાતાવરણમાં પલટો આવવાથી શેડના પતરા ઉડી ગયા અને કંપનીમાં ઘણું એવું પાણી આવી જવાથી કંપનીમાં જે માલ હતો એ ઘણું બધું નુકસાન થવા પામ્યું છે. અંદાજિત 70થી 80 લાખ રૂપિયા જેટલું નુકસાન થવા પામ્યું છે. મારી કંપનીમાં પેપરનું કામ ચાલે છે અને ગત રાત વાતાવરણમાં પલટો આવવાથી જીઈબીની લાઇટ બી બંધ હતી અને આજુબાજુના એરિયામાં ઘણું બધું નુકસાન થયું છે. તેમજ ગઈકાલે રાત્રિના આજુબાજુના ગામડાના એરિયાઓમાં, વિસ્તારોમાં ઝાડો પડવાથી ઘણા બધા નુકસાન થયા છે અને ઘણા ઘરોના પતરા પણ ઉડી ગયા હતા અને જીઈબીનું બી અર્થતંત્ર વ્યવસ્થા ખોરવાયું હતું. તે બદલ તંત્રને તકેદારી લેવા વિનંતી.
નમસ્કાર, હું બિપિન ઈશ્વર કોળી. એ પારડી તાલુકાના ખડકી ગામે ઝીબો પેપર કંપની આવી છે. આ કંપનીમાં ગઈકાલે એ વાતાવરણ એકદમ પલટો હોવાથી વાતાવરણ એકદમ ખોરવાઈ ગયું હતું અને વાવાઝોડું સાથે વરસાદ આવ્યો અને એને બદલ મારી કંપનીમાં એનું ઘણું એવું નુકસાન થયું છે. એમાં પતરાઓ કંપનીના શેડના ઉડી ગયા હતા અને પાણી પાણી કરી નાખ્યું હતું કંપનીમાં, જેના કારણે મેં મારી કંપની પેપરની કંપની છે, સબ્લિમેશન પેપરની કંપની, તે પેપરની કંપનીમાં ઘણું એવું નુકસાન થઈ ગયું. કમસે કમ 70-80 લાખનું નુકસાન થાય એવું દેખાઈ રહ્યું છે. એ બદલ પત્રકારોને બોલાવ્યા હતા અને પત્રકારો પણ આવી ગયા હતા અને પત્રકારે અમને ઘણો એવો સહયોગ કર્યો છે. તો મારે તંત્રને એટલી વિનંતી છે, આ ઉપરાંત જે નુકસાન થયું એ કંપનીનું થયું છે અને આજુબાજુના ઘરવાળાનું પણ ઝાડો પડીને ઘણું એવું નુકસાન થયું છે. એ બદલ જીઈબીવાળાના પોલો પણ તૂટી ગયા છે અને જીઈબીવાળા પણ પૂરી રાત અને દિવસ લાઇટ બંધ રાખી હતી અને આ નુકસાનને ભરપાઈ તંત્ર કરે એવી અપીલ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.